નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 60થી 80 વર્ષના પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ તેમજ વરિષ્ઠ કર્મચારીઓ માટે એક મોટા સમાચાર આવ્યા છે તેના વિશે. તો મિત્રો, એક ગુજરાતી તરીકે અમને સપોર્ટ કરજો, કારણ કે તમારા માટે ગમે ત્યાંથી માહિતી એકત્ર કરીને અમે રોજે રોજ વિડીયો લઈને આવતા હોઈએ છીએ મિત્રો. તો મિત્રો, આપની પણ એક નાની એવી ફરજ બને કે વિડીયોને લાઇક કરવો, આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સપોર્ટ કરજો અને અમને સાથ સહકાર આપતા રહેજો મિત્રો. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો તેલંગાણા હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જો પેન્શન ધારકોનું પેન્શન 10 વર્ષ સુધી કમ્યુટેશન માટે કાપવામાં આવ્યું છે, તેમના પેન્શનમાંથી કોઈ વધુ કપાત કરવામાં આવશે નહીં. તો તેલંગાણા હાઈકોર્ટનો આ નિર્ણય મહત્વપૂર્ણ છે, કારણ કે આ નિર્ણય માત્ર કોર્ટનો રૂબરૂ સંપર્ક કરનારા પેન્શન ધારકો માટે જ નથી, પરંતુ તમામ પેન્શન ધારકોને લાગુ પડશે. તો નામદાર કોર્ટે શું કહ્યું છે તેની વાત કરીએ તો કોર્ટે એક મહત્વની વાતનો પુનરુચ્ચાર કર્યો હતો કે આવા કેસથી પ્રભાવિત તમામ પેન્શનરોને લાગુ પડશે. આદેશમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આવા વ્યક્તિગત પિટિશનના કેસોની મોટી સંખ્યાને કારણે ન્યાયતંત્ર પર બિનજરૂરી બોજ છે, તેથી આવા કેસ સાથે સંબંધિત તમામ પેન્શનરો પર આ લાગુ થશે. તો કમ્યુટેશન કપાત રોકવાનો આદેશ. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે 20 નવેમ્બર 2024ના રોજ રીટ પિટિશન નંબર 32177/2024 હેઠળ હાઈકોર્ટે એક વચગાળાનો આદેશ પસાર કર્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે તમામ પેન્શનરો અને નિવૃત્ત પેન્શનરો જો આમાંથી કમ્યુટેશનની કપાતની અવધિ તેમના પેન્શનને 10 વર્ષ પૂરા થઈ ગયા છે, તો હવેથી કોઈ કમ્યુટેશન કપાત થશે નહીં. આ આદેશ તમામ પેન્શનરો પર લાગુ કરવામાં આવશે. તો તેલંગાણા હાઈકોર્ટે કહ્યું કે અરજદાર અને તમામ અસરગ્રસ્ત પેન્શનરોના પેન્શનમાંથી કમ્યુટેશન વસૂલવામાં આવશે નહીં. રાજ્ય સરકારના તમામ નિવૃત્ત પેન્શનરોને સમાન સંજોગોમાં વચગાળાનું રક્ષણ પૂરું પાડવામાં આવશે, પછી ભલે તેઓએ વ્યક્તિગત રીતે કોર્ટનો સંપર્ક કર્યો હોય કે ન હોય. ઇન્ડિયન પેન્શનર્સ સોસાયટીએ માંગણી કરી હતી. તો તેલંગાણા હાઈકોર્ટના આ નિર્ણય બાદ ભારત પેન્શનર્સ સોસાયટીએ કેન્દ્ર સરકાર પાસે માંગ કરી છે કે કોર્ટના આ નિર્ણયને કેન્દ્ર સરકારના પેન્શનરો પર લાગુ કરવામાં આવે છે.
તો ઇન્ડિયા પેન્શનર્સ સોસાયટીએ કહ્યું કે બંધારણના અનુચ્છેદ 14 હેઠળ તમામ નાગરિકોને સમાનતાનો અધિકાર છે. જો રાજ્ય સરકારના પેન્શનરોને આ પ્રકારની રાહત મળી શકે છે, તો કેન્દ્ર સરકારના પેન્શનર્સને આ પ્રકારની રાહત કેમ ન મળી શકે? ડીઓપીડબ્લ્યુ બ્લેન્કેટ ઓર્ડર જારી કરે છે કે કેન્દ્ર સરકારના પેન્શનરોને પણ રાહત આપે છે, જેથી પેન્શનરો બિનજરૂરી રીતે કોર્ટનો સંપર્ક ન કરે. તો કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન ધારકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે, જે દરેક પેન્શન ધારક માટે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ તમામ સમાચાર એક પછી એક વિગતવાર. તો કેન્દ્ર સરકારે બેંકોને સૂચના આપી છે કે કેન્દ્ર સરકારે તમામ પેન્શન ધારકો માટે એક મહત્વપૂર્ણ સૂચના જારી કરી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શન ધારકો કોઈપણ બેંક શાખામાંથી જીવન પ્રમાણપત્ર જમા કરાવી શકે છે. કેન્દ્ર સરકારે તમામ બેંકોને નિર્દેશ જારી કર્યો છે, જો પેન્શનરો કોઈપણ બેંક શાખામાં જીવન પ્રમાણપત્ર જમા કરાવે છે તો તેઓએ તેને લેવાનો ઇનકાર કરી શકે નહીં. તેથી જો તમારી શાખા બીજે ક્યાંય છે અને તમે બીજે ક્યાંય રહો છો, તો તમે તમારી નજીકની બેંક શાખાનો સંપર્ક કરી શકો છો અને તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. તો સીજીએચએસ લાભાર્થીઓને ભેટ. જો તમે સીજીએચએસ વેલનેસ સેન્ટરમાં તમારી સારવાર કરાવો છો, તો ડૉક્ટરો તમારી પાસે સારી રીતે વ્યવહાર ન કરતા હોય. આને ધ્યાનમાં રાખીને કેટલાક પેન્શનરો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેના પછી કેન્દ્ર સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સારવાર કરો, ડૉક્ટરો અને પેન્શનરો સારી રીતે તેમની સાથે વ્યવહાર કરો, તેમની સાથે આદરપૂર્વક વ્યવહાર થવો જોઈએ, અન્યથા આવા તબીબો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો પેન્શનરો માટે હેલ્પલાઇન નંબર શરૂ. પેન્શનરો માટે સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. જો કોઈ કર્મચારી પેન્શનરો પાસેથી તેમનું કામ કરાવવાના બદલામાં લાંચ માગે છે, તો તેને આ નંબર પર ફરિયાદ નોંધાવી શકો છો. આ નંબર 945401866 છે. ફરિયાદ નોંધાવ્યા બાદ તમારી સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવશે અને લાંચ લેનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો પેન્શન સમયસર ચૂકવવું જોઈએ. કેન્દ્ર સરકારે બેંકોને કડક સૂચના આપી છે કે જ્યારે પેન્શનમાં સુધારો થાય ત્યારે પીપીઓની મેન્યુઅલ કોપીની રાહ ન જોવી અથવા પ્રથમ પેન્શન ચૂકવવું. ઘણીવાર એવું બને છે કે બેંકો પીપીઓની મેન્યુઅલ કોપીની રાહ જુએ છે. મેન્યુઅલ કોપી આવ્યા પછી જ તેઓ પેન્શન ચૂકવવાનું શરૂ કરે છે. આવી સ્થિતિમાં મેન્યુઅલ કોપી આવતા મહિનાઓ લાગી જાય છે.
આને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કહ્યું છે કે બેંકોને મેન્યુઅલ કોપીની રાહ જોયા વિના પેન્શનરને પેન્શન ચૂકવવું જોઈએ. જો તેને પીપીઓની ઓનલાઈન કોપી મળે છે તો તેણે તેના આધારે પેન્શન ચૂકવવાનું શરૂ કરવું પડશે. મેન્યુઅલ કોપી કરવા માટે રાહ જોવાની જરૂર નથી. તો કર્ણાટક હાઈકોર્ટના મોટા નિર્ણય વિશે વાત કરીએ. કર્ણાટક હાઈકોર્ટનો બહુ મોટો નિર્ણય આવ્યો છે, જેમાં હાઈકોર્ટે કહ્યું છે કે લાઈફ સર્ટિફિકેટ જમા ન કરાવી શકવાને કારણે પેન્શન રોકી શકાય નહીં. જો પેન્શનરે જીવન પ્રમાણપત્ર સબમિટ ન કર્યું હોય તો પેન્શન ધારકના ઘરે જઈને પેન્શનરે જીવન પ્રમાણપત્ર કેમ રજૂ નથી કર્યું તેનું કારણ જાણવાનું બેંકનું કામ છે. તો સાચું કારણ હોય તો પેન્શનરનું લાઈફ સર્ટિફિકેટ ભરવું પડશે. લાઈફ સર્ટિફિકેટ ન ભરવાને કારણે પેન્શન અટકાવવું જોઈએ નહીં. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.